કુંભારવાડાના કાશ્મીરી કોતરમાં થઈ લાખો રૂપિયાની ચોરી. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરની અંદર કુંભારવાડાના કાશ્મીરી કોતરની અંદર પરિવાર અજમેર આઠથી દસ દિવસ ફરવા ગયો હોય તેનો લાભ લઈને તસ્કરો દ્વારા ઘરની અંદર લાખો રૂપિયાની ચોરી કરવામાં આવી છે. તે અંગેની ઘર માલિક દ્વારા પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી છે, પરંતુ ભાવનગરની અંદર દિન પ્રતિદિન ચોરી, લૂંટ, હત્યા જેવા ગુનાઓ આમ થઈ ગયા છે અને જાણે આવારા તત્વો પોલીસ અને કાયદાને ચેલેન્જ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. હાલ તો bhavnagar અને bhavnagar જિલ્લામાંથી આવા ક્રાઇમને લગતા સમાચારો આવતા જ રહે છે.
એ ચાવી કાં પડી દેખાય?
આવનાર સમયમાં જોશું કે ભાવનગરની સ્થિતિ શું થશે તે ભાવનગરના લોકો દ્વારા ચર્ચાઈ રહ્યું છે. Sandhi Jagruti news, સંત્રી જાહિદ મધરા દ્વારા.
પાછો તાળું ને ચાવી તો એમને પડી, મેં અંતરી નાખતી.
ઓકે.
એ એ ચાવી કબાટમાં.
એ રીતે ફ્રીજની ચાવી કબાટમાં પડી હતી, એ રીતે ફ્રીજ તાળું લોક તોડીને લઈ ગયું.
ફ્રીજના કબાટમાંથી ચાવી કેમ આવી ફ્રીજની આમાં?
હા, એ ચાવી નથી હતી. આમાં આમાં ઓલા ને ઓલા મકાન રાખવું હતું બધું ડિપોઝિટ.
ઓકે બેન, તમારું નામ શું છે?
મારું નામ જેતનબેન રાઠોડ છે.
કયો વિસ્તાર છે?
આ Kumbharwada housing board quarter number.
શું બનાવ શું બન્યો?
આ બનાવ એ બન્યો, તમે વાત કરો, આ છોકરો અજમેર ગયો હતો ને એના પૈસા વૈયા ગયા છે, સાડી છ લાખ વૈયા ગયા છે. ને એને મકાન વેચ્યું હતું, મકાન વેચ્યાના પૈસા ઘરમાં રાખ્યા હતા કે બિચારો ગમે ના ડિપોઝિટ વયો જાય છોકરો એમ, ને કાં ગમે ના આસુ પાતળું લઈ લઈશું મકાન. ને પૈસા ઘરમાં પડ્યા હતા ને લઈને કોઈક વયું ગયું છે, ગમે જાણભેદું લઈને વયું ગયું, સમજ્યા?
પોલીસ ફરિયાદ કરી છે?
હા, પોલીસ ફરિયાદ કરી છે, અત્યારે કરી છે, પોલીસ આવી ગયા.
હમ.
હવે પોલીસ એની રીતે તપાસ કરશે.
Sohail Khan Ashraf Khan, Kumbharwada housing board quarter number અગિયાર.
કઈ જગ્યાએ રહેવાનું? હમ. શું બનાવ શું બન્યો?
અને ઘરે ચોરી થઈ ગઈ છે. અમે અજમેર ગયા હતા,
હમ.
ના પાંચ દી રોકાણા, ચાર દી, ને અત્યારે આવ્યા તો જોયું ઘરે તાળું તૂટી ગયું હતું. ને ઘરમાં આવીને જોયું તો ફ્રીજમાંથી પૈસા ગાયબ થઈ ગયા હતા.
કેટલા પૈસા હતા?
સાડા છ લાખ રૂપિયા રોકડા હતા.
હમ. પોલીસને જાણ કરી તમે?
પોલીસને જાણ કરી દીધી છે.
હમ. કોઈની પર શક કરી આજુબાજુ વાળા ઉપર, કોઈની પર?
એ સાહેબ, અમે હતા નહીં તો કેમ ખબર પડે કે શક કોની પર?
તો તમને ખબર કેવી રીતે પડી?
અમે અત્યારે ઘરે આવ્યા ત્યારે ખબર પડી, તાળું તૂટલું હતું ને ફ્રીજ જોયું તો ખુલ્લું હતું આખું.
હમ. હમ.
જોઈ, મા બાપ વગરનો છોકરો છે, મા બાપ વગરનો છોકરો છે.
એ મા બાપ વિનાનો છો, તમારી રીતે મને કરાવી દેજો, મારા ભાઈઓને મારે દેવાના.
હજી.
ઓકે.